આવે જો. એ મારી જન્મની દેનારી માન તારી યાદ આવે જો. એ મારી જન્મની દેનારી માં મને તારી યાદ તારી યાદ તારી યાદ.
હાલો મિત્રો, તો ખોડિયાર માની આરતીમાં અગિયારસો અને એક રૂપિયો રામ ભરોસે છે. હવે જાજો સમય નથી લેવો એટલા માટે ખોડિયાર માની આરતીમાં અગિયારસો અને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. ખોડિયાર માની આરતીમાં પંદરસો અને એક રૂપિયો રામ ભરોસે.
એ ઘરના આંગણીએ માતારો મઢડો, લીલી રાખવાડીમાં લીલો મારો નેહડો. અબિલ ગુલાલ કંકુડા માર્ગમાં માડી ફૂલડા વેરાવું. એ વેણ વધાવો લઈ તમને બોલાવું, ડાકલિયા બોલાવી ગુણ લાગવરાવું. એ ખોડલ, એ ખોડલ, એ ખોડલ આકલે રમવા આયે દીવડા જગમગ જગમગ થાય. એ ખોડલ આકલે રમવા આયે દીવડા જગમગ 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 જગમગ.
હાલો મિત્રો, તો ખોડિયાર માની આરતીમાં પંદરસો અને એક રૂપિયો છે. હવે જે કોઈ ભાઈને ખોડિયાર માની આરતીનો લાભ લેવો હોય જલ્દી બોલાવી દો, નકર હવે આરતી આપી દેવી છે. તો ખોડિયાર માની આરતીમાં પંદરસો અને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર. હાલો મિત્રો, હવે પછી કહેતા નહીં કે અમારે આરતીનો લાભ લેવો છો અને તમે ઉતાવળ કરી ગયા. તો ખોડિયાર માની આરતીમાં પંદરસો અને એક રૂપિયો.
ભાવને જો ભક્તિ હશે તો ખોડલ વારે આવશે જગત જનની નાદ સુણ ખોડલ.
તરનો યા નાદ સુણીને ખોડલ વારે, ખોડલ વારે, ખોડલ વારે.
માં ભગવતી નવ આ બાજુ ભાઈઓ તરફથી માં ભગવતીને એકાવન રૂપિયા આપી અને માં જોગમાયા ખોડિયારને વધાવે છે. તો દરેકને નમ્ર વિનંતી, ભાઈઓ બહેનો માતાઓ વડીલો દરેકને એકવાર ઊંચા હાથ કરી અને જોગમાયાની જે બોલવાની છે ઊંચા હાથ કરીને બોલો ખોડિયાર માત કી જય, રામદેવજી મહારાજ કી જય. વાહ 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 વાહ.
હાલો મિત્રો, હવે ખોડિયાર માને આરતી આપી દે. ખોડિયાર માની આરતીમાં પંદરસો અને એક રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર અને ત્રણે ત્રણ વાર બોલો ખોડિયાર માં કી જય. હાલો મિત્રો, પંદરસો અને એક રૂપિયો જે કોઈ ભાઈનો આરતીનો બોલ હોય એ આરતી.
મારા ઘોડ રે આરતી લાગુ મારી માવડી બોલો રે મારા આવડી વેદના ભાવથી.